માતા હોય શક્તિ મા અંબાજી જેટલી હોય એ બધા ના કરે ત્યારે આ એક લોકશાહીનો ભાગ છે લોકશાહીમાં મતદારોનો સંપર્ક કરવો આગેવાનો સાથે વાત કરવી અને એમની ચૂંટણી માટે જે નાના મોટી સિસ્ટમો ગોઠવવાની હોય કોંગ્રેસ પાર્ટીનો ચૂંટણી પંભેરો હોય લોકો સુધી પહોંચે અને આ પ્રકારની જે અમારી મહેનત હતી કે હવે ધીમે ધીમે આ દાતા તારીખો કાયમી કોંગ્રેસનો ઘટ ગયો છે અને લોકસભામાં પણ કોંગ્રેસ પાર્ટીને આશીર્વાદ આપશે અહીંયા ભૂતકાળની અંદર અનેક કોંગ્રેસની સરકાર હતી ત્યારે બે હજાર નવમાં કેન્દ્રમાં કોંગ્રેસની સરકાર એ ટાઈમે આદિવાસીઓ માટે ઓબીસી માટે અનેક પ્રકારના કાયદાઓ जंगल जमीन हे पे जे हक्क धरावता होय मालिकी धरावता होय आणि अथवा तो ती कब्जो धरावे कि आमने रेगुलेशन थाय शिक्षण म्हे आरोग्य सुविधा मिळेल આદિવાસીમાં સ્થાનિક સ્થાનિકને રોજગારી મળે આ તમામ પ્રકારના કાયદાનામાં રૂપમાં એમણે જ્યારે જોગવાઈ કરી હતી ત્યારે ક્યાંક ને ક્યાંક એ કાયદાનો અમલ નથી થતો દાતા વિસ્તાર એ બહુ હું માનું ક્યાંથી અત્યારે પણ ક્યાંક ને ક્યાંક જે બીજા વિસ્તારો કરતાં આ ઘણો જ પછાત છે અને ઘણો પછાત છે ત્યારે વ્યક્તિગત રીતે કે એક પ્રોજેક્ટના રૂપે આ જૂના ગ્રાઉન્ડ ઉપર જે યોજનાઓ છે એ યોજનાઓ પણ સરકારની રહેવાની પણ એનું અમલીકરણ જે લોકો સુધી પહોંચે એનો લાભ મળે એ ક્યાંક ને ક્યાંક એ સિસ્ટમના અભાવે જે તકલીફો છે એમાં પણ અમે જેટલું થાય એટલો પૂરેપૂરો પ્રયત્નો કરીશું પણ બનાસકાંઠા સમગ્ર જિલ્લો આ વખતે તમે જુઓ તો નડાભીડથી અંબાજી સુધી તમામ લોકો તન મનને ધનથી જ્યારે મદદ કરી રહ્યા છે આશીર્વાદ આપી રહ્યા છે ત્યારે સો ટકા કાર્યાલયનું જે ઉદઘાટન વાપર્યું એ વૃત્ત સુધી સામે થયું છે ત્યારે મને સુકનમાં હું ક્યાંક ને ક્યાંક માનું છું અને મને પોતાને ખબર નથી સો ટકા મને ભરોસો છે કે આશીર્વાદ એ એમના માટે મારે કઈ કહેવું યોગ્ય નથી નક્સલવાદ તાપવા માટે અમારા વડાપ્રધાનો શહીદ છે નક્સલવાદ આપવા માટે છત્તીસગઢની આખી અમારી કોંગ્રેસ એક જ દિવસે હોબાઈ હતી અને આ પ્રવૃત્તિઓને રોકવા માટે કોંગ્રેસે અનેક નેતાઓ એક બલિદાન એક શહીદી એમને વળી છે એટલે એ બાબતમાં અમારી શહીદી એ દેશના લોકો જાણે છે એમને જાય દેશની આઝાદી માટે કે આ દેશના આતંકવાદ માતે કરીને ચોય એક કાંટો ભાગ્યો હોય એવું બતાવે તો કદાચ એમને નક્સલવાદી કહે તો બરાબર છે પણ એમના જે કાંઈ હોય એ વાતું હોય કે એમના ભાછણો હોય કે એમના જે વિચારો હોય એની લોકજા એમ સ્વતંત્ર છે અને એમને જે ટીકા કરવી હોય કરે ઇતિહાસ એ અમારી સામે ખવાશે હા મને કોઈ વાત તો ખ્યાલ નથી સર તો તમે એમના ગળી માં જ છે જે ગાંધીજીની હત્યા કરવા વાળા ગાંધીજી નું નામ એમના મોઢે આવે એ જ મોટી વાત છે કે જે સત્ય ને અહિંસા ની લડાઈ આ દેશમાં જેને આઝાદી અપાવી એની હત્યા કરવાવાળા એ ગાંધીજીનું નામ એમના મોઢે ના છૂભે અને મહારાણા પ્રતાપ એ તો એક બહારથી કે જેણે અંગ્રેજો સામે કે બીજા સામે ક્યારેય ઝૂક્યો નહોતો એના સામ્રાજ્ય માટે એના પ્રજાને વફાદાર રહેવા માટે એમણે સત્તા ગુમાવી હતી પણ ક્યાંય ઝૂક્યો નહોતો એટલે મહારાણા પ્રતાપ અને ગાંધીજી એમના મોઢે ના છોભે એ તો ઇતિહાસ જેના નામે ગવા હોય એમને છોપે